Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મકાઈનું શાક. તો એકદમ ટેસ્ટી ચટાકેદાર બનાવીશું નવી જ રીતે. તો ચાલો બનાવવાનું શરૂ કરી. જેના માટે મેં અહીં મકાઈ લઈ લીધી છે. તો આ અમેરિકન મકાઈ છે. આ અમેરિકન મકાઈના આપણે ઉપરથી છોતરા કાઢી લેવાના છે. તેને બરોબર રીતે સાફ કરી અને ત્યાર પછી તેના બે કટકા કરી લેશું અને ત્યાર પછી આપણે તેનામાંના બધા જ દાણા અલગ કરી લેશું. તો આ રીતના આપણે બધા જ દાણા અલગ કરી લેશું, જેથી વિડીયો બહુ લોંગ ન થાય. તો અહીં મેં બધા જ દાણા અલગ કરી લીધા છે મકાઈના. હવે તપેલીમાં પાણી નાખી અને તેને 5 મિનિટ માટે ગેસ ઉપર ઉકાળી લેશું, જેથી કરીને આ દાણા બધા જ બફાઈ જશે. અહીં તમે જોઈ રહ્યા છો કે બાફવાની પ્રોસેસ બહુ મેં નથી બતાવી, એટલે 5 જ મિનિટમાં આપણા દાણા આ બફાઈ ગયા છે. તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે 6 થી 7 નંગ જેટલા આપણે કાજુ લઈ લેશું. તેનામાં આપણે 1 ચમચી મગજતરીના બી ઉમેરી દઈશું અને ગરમ પાણી નાખી આ વાટકીને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યાર પછી 2 નંગ જેટલી ડુંગળી લીધી છે, તેની છાલ કાઢી લીધી છે અને જે વચ્ચેનો પાર્ટ હોય તેને પણ આપણે અલગ કરી લેશું. ત્યાર પછી આ ડુંગળીના આપણે રફલી કટકા કરી લેશું. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે એકદમથી મેં તેને રફલી કટ કરી છે. તો બંને ડુંગળીને આપણે આ રીતના જ રફલી કટ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે ડુંગળી કટ થઈ ગઈ છે. તો તેને આપણે એડ કરીશું ચોપરમાં, જેથી કરીને આ ડુંગળી એકદમ સરસ એવી નાની નાની કટ થઈ જાય. તો અહીં મેં બંને ડુંગળીને ચોપરમાં એડ કરી દીધી છે અને જે ટમેટા લીધા છે તેની પ્રોસેસ હું તમને આગળ બતાવીશ. તો હવે ઢાંકણ ઢાંકી દઈશું અને તેને ચોપ કરી લઈશું. તો ડુંગળીની તમે ગ્રેવી પણ કરી શકો છો. મેં આજે ગ્રેવી નથી કરી, તેને મેં ચોપ કરી છે. અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવી ચોપ થઈ ગઈ છે. તેને સાઈડમાં મૂકી દઈશું. હવે કાજુ અને મગજતરીના બી પાણી સમેત મિક્સીના જારમાં નાખી અને આપણે તેને પીસી લઈશું. અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ ફાઇન એવી પેસ્ટ કરી લીધી છે. તો હવે સ્ટેપ છે શાક વઘારવાનું. તો અહીં ગેસ ઉપર કડાઈઓ મૂકી દીધો છે, તેનામાં તેલ ઉમેરી દીધું છે. તેલ ગરમ થાય એટલે એક આપણે તજનો ટુકડો ઉમેરીશું. ત્યારબાદ આપણે અહીં ઉમેરી દઈશું તમાલપત્ર, 1 ચમચી જેટલું આખું જીરું અને 2 ટેબલ સ્પૂન આપણે ઉમેરીશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ, જેને આપણે એકદમ સરસ રીતે વઘારમાં મિક્સ કરીશું. તો આ તમે આદુ મરચાંની પેસ્ટ ઉમેરશો ને એટલે ઘરમાં એકદમ સરસ એવી સુગંધ આવશે. તો સુગંધથી જ આ શાક ખાવાનું મન થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં ચોપ કરેલી ડુંગળી ઉમેરી દીધી છે વઘારમાં. તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ ડુંગળીને આપણે પકવવાની છે. તો જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તેને પકવી લઈશું. એકદમ સરસ એવી સોફ્ટ થઈ જઈ જોવી. હવે આપણે અહીં ફ્રેન્ડ્સ ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું.
તો અહીં તમારી જેટલી પણ શાકની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં મીઠું ઉમેરી લેવાનું છે. ત્યારબાદ અહીં તમે જોઈ રહ્યા છો કે ડુંગળી સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે જે આપણે ટમેટા આગળ લીધા હતા ને ધોઈને, તેની મેં પેસ્ટ કરી લીધી છે મિક્સીના જારમાં નાખીને. તો તમે ટમેટાને ચોપરમાં ચોપ પણ કરી શકો છો. મેં અહીં પેસ્ટ ઉમેરી છે, જેથી કરીને ગ્રેવી એકદમ સરસ એવી હોટેલ સ્ટાઇલ જ લાગે. તો અહીં આપણે ટમેટાને હવે પકવવાના છે. શાકભાજીની કચાશ જે છે ને ફ્રેન્ડ્સ, એ દૂર થવી જોઈએ. જો તમે પ્રોપર રીતે ડુંગળી ટમેટાને નહીં પકવો, ગ્રેવીને બરોબર નહીં પકવો, તો તમને શાક ખાવાની બિલકુલ મજા નહીં પડે. ફ્રેન્ડ્સ, અહીં મેં લાસ્ટમાં મિક્સીના જારમાં થોડું પાણી નાખી અને ઉમેરી દીધું હતું, મિક્સ કરી લીધું. ત્યારબાદ થાળી ઢાંકી અને તેને ગ્રેવીને પકવી લીધી છે. તો જ્યાં સુધી તેલ તરીને ઉપર ના આવે ત્યાં સુધી આપણી ગ્રેવી જે છે એ પ્રોપર પકતી નથી, એટલા માટે આપણે તેને ઢાંકીને પકવી લેવાની, જેથી ઝડપથી બધું જ પાકી જાય. હવે મસાલા કરીશું. તો મસાલામાં 1 ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને એક મોટી ચમચી ધાણાનો પાવડર ઉમેરી દીધો છે. હવે આ બધા જ મસાલાને આપણે ગ્રેવીમાં મિક્સ કરવાના છે અને આ મસાલાને પણ આપણે સરસ રીતે પકવીશું. તો કોઈ પણ તમે ફ્રેન્ડ્સ પંજાબી ડીશ બનાવતા હો, પંજાબી શાક બનાવતા હો, તો મેઇન જે વાત હોય છે એ છે ગ્રેવી પકવવાની. ગ્રેવી તમે પ્રોપર નહીં પકવો ને તો ક્યારે પણ તમારું પંજાબી શાક કોઈ દિવસ સારું નહીં બને, કારણ કે ગ્રેવી જ કાચી હશે તો ટેસ્ટ બિલકુલ નહીં આવે. અહીં તમે જોઈ રહ્યા છો કે ગ્રેવી સરસ એવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે અહીં જે કાજુ અને મગજતરીને પીસીને રાખ્યા હતા તે આપણે અહીં એડ કરી દઈશું. થોડું પાણી વાટકીમાં એડ કરી અને તે પણ ઉમેરી દીધું છે. તો હવે મગજતરી અને અહીં જે કાજુ છે એ શેનું કામ કરે છે? તો એક તો ટેસ્ટ સારો આવે છે, સાથે સાથે કાજુ અને મગજતરી ગ્રેવીને ઘાટી બનાવે છે. ઘણી વખત ગ્રેવીમાંથી પાણી છૂટું પડતું હોય છે ને, તો પાણી છૂટું બિલકુલ નહીં પડે જો તમે કાજુ અને મગજતરીના બી ઉમેરશો તો ગ્રેવી એકદમ ઘાટી એવી થશે. અને કાજુ અને મગજતરીના બી ઉમેરીએ એટલે તળિયું જલ્દી જ ચોટવા માંડે છે, એટલે આપણે શાક વધારે વાર ચલાવવાનું. અહીં મેં મકાઈ ઉમેરી દીધી છે, આપણે બાફેલી મકાઈ ઉમેરી છે, બાફેલો સ્ટેપ મેં આગળ બતાવ્યો છે. હવે તેને મિક્સ કરી લીધી છે અને ત્યારબાદ અહીં થોડું પાણી એડ કરી દીધું છે, કારણ કે થોડું આપણે ગ્રેવી જે છે એને થીક નહીં રાખીએ, થોડી નોર્મલ રાખીશું, જેથી કરીને ભાત સાથે પણ આ શાક ખવાય. હવે લાસ્ટમાં આપણે 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેર્યો છે. તો આ મસાલો પંજાબી શાકની જાન હોય છે. આપણે એ મસાલો ઉમેરીને એટલે ટેસ્ટ એકદમ અસલ હોટેલ જેવો જ આવે, તો જરૂરથી ઉમેરી દેજો. અને થોડી કસૂરી મેથી ઉમેરી દીધી છે. તો વચ્ચે વચ્ચે આપણે શાકને 2થી 3 મિનિટ, 2થી 3 મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર પકવી લીધું છે. ત્યાર પછી અહીં કસૂરી મેથીને મિક્સ કર્યા બાદ 1 ચમચી આપણે અહીં ઉમેરી દીધી છે દૂધની મલાઈ.
તો દૂધની મલાઈ ઉમેરવાથી આ જે શાક છે એકદમ સરસ એવું ટેસ્ટી લાગે છે. અને ઘણી વખત મસાલા વધારે પડી ગયા હોય તો તમે 2થી 3 ચમચી દૂધની મલાઈ ઉમેરી દેજો, એટલે મસાલા જે છે એનો ટેસ્ટ ઓછો પડી જશે, મતલબ કે આકરા હોય તો તે નોર્મલ થઈ જશે અને શાક તીખું નહીં લાગે. તો અહીં મલાઈને મિક્સ કરી લીધી છે. મલાઈ મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે શાકનો કલર કેવો આવ્યો છે. તેને ઢાંકીને 2થી 3 મિનિટ માટે પકવી લેશું. તેલ ઉપર તરી આવે ને ફ્રેન્ડ્સ, એટલે આપણે કુકિંગની પ્રોસેસ જે છે એને સ્ટોપ કરીશું, ગેસની ફ્લેમને બંધ કરીશું. શાક એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. કંઈ તમને ઓછું વધુ લાગે તો તમે પાછળથી ઉમેરી શકો છો. આ મકાઈના શાકને આપણે સર્વ કરીશું. તો આજે મેં પંજાબી સ્ટાઇલ મકાઈનું શાક બનાવ્યું છે, જે ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે ફ્રેન્ડ્સ. ઉપરથી ધાણાભાજી એડ કરી દઈશું અને લાસ્ટમાં આપણે પ્રોસેસ ચીઝને ખમણી લેશું. તો ચીઝથી શાકનો ટેસ્ટ અનેક ગણો વધી જતો હોય છે, તો જરૂરથી ઉમેરીજો. તો ફ્રેન્ડ્સ, I hope કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવા વાળા બધા જ નોટિફિકેશન તમને મળતા રહે. તો ફ્રેન્ડ્સ, આપણું ચટાકેદાર મકાઈનું શાક બનીને બિલકુલ રેડી છે. તમે કમેન્ટમાં કહેજો આ વિડીયો તમને કેવો લાગ્યો છે. ફરી મળીશું ફ્રેન્ડ્સ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈશું. જય શ્રી કૃષ્ણ.